કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને surat નવસારીના સાંસદ સી આર પાટીલની હાજરીમાં ઉધના ખાતે વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પનું ભૂમિપૂજન કરાયું હતું. સુરતના ઉધના ખાતે આવેલ છત્રપતિ શિવાજી સંકુલમાં વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને surat નવસારીના સાંસદ સી આર પાટીલની હાજરીમાં ભૂમિપૂજન કરાયું. જળ સંચયને લઈ સુરતમાં જળ શક્તિ અભિયાન હેઠળ વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પના ભૂમિપૂજન માટે યોજાયેલા કાર્યક્રમમાં સુરતના સાંસદ મુકેશ દલાલ સહિતના ધારાસભ્યો, કોર્પોરેટર અને ભાજપના આગેવાન તથા મનપાના અધિકારીઓ હાજર રહ્યા હતા.
माइक पे मत रखो भाई।
રાહુલ, માઇક નંબર આવાજ નહીં આવતા સર. અરે અરે, નીચે કા ખાલી કરા.
ओ भाई, रखना भाई, इधर ढक रहा है।
માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર ભારત દેશમાં ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર સાઉથ gujaratમાં મોટા પાયામાં રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે. એમના જ ભાગ સ્વરૂપે આજે surat શહેરમાં surat મહાનગરપાલિકાની જો ઇમારતો છે, surat સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, એટલે બ્રિજીસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જનભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સની શુભ શરૂઆત સમગ્ર surat શહેર માટે કરવામાં આવેલ છે. બે હજાર જેટલું ટાર્ગેટ surat શહેરમાં જુદા જુદા જગ્યાઓ ઉપર લેવામાં આવ્યું છે. આજે ભૂમિપૂજનથી શરૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ તમામ જગ્યાઓ ઉપર કામગીરી ચાલુ કરીને વર્ષાનું જો જલ છે એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય અને એમના કારણે ભૂગર્ભ જલ સ્તર વધી શકે અને જલની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એમના માટેનું જો આ અભિયાન છે એમાં surat મહાનગરપાલિકામાં કામગીરી કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.